આજે 30 જૂન 2025 સોમવારના રોજ ભાવનગરમાં વૃદ્ધ નાગરિકો માટે એક અત્યંત મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે નમસ્કાર દર્શક મિત્રો બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું પ્રવીણસિંહ ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત આજે સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વડીલો માટે એક વિશેષ એસેટમેન્ટ કેમ્પ યોજાયો છે આ કેમ્પનું આયોજન આર્ટિફિશિયલ લિમ્બસ મેન્યુફેક્ચરિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના સહયોગથી કરવામાં આવ્યું છે જેનો મુખ્ય હેતુ જરૂરિયાતમંદ વૃદ્ધોને જરૂરી સાધન સહાય પૂરી પાડવાનો છે આ કાર્યક્રમમાં ગ્રાહક બાબતો અન્ય નાગરિક અને પુરવઠા જાહેર વિતરણના કેન્દ્રીય રાજ્ય મંત્રી શ્રીમતી નીમુબેન બામણીયાના હસ્તે ખુલ્લો મુકવામાં આવ્યો હતો આ કેમ્પ આજે સવારે સાડા દસ કલાકે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની બાજુમાં સટી હોસ્પિટલ ભાવનગર ખાતે શરૂ થયો છે અહીં વૃદ્ધ નાગરિકોની જરૂરિયાત મુજબના સાધનો જેમ કે વ્હીલચેર વોકર શ્રવણ યંત્રો કૃત્રિમ અંગો વગેરે માટે મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે આ યોજના દ્વારા વડીલોને આત્મનિર્ભર બનવામાં અને તેમનું જીવન વધુ સુવિધાયુક્ત બનાવવામાં મદદ મળશે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશના વયોવૃદ્ધનું જીવન સરળ બને સુવિધાજનક બને તે માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર અનેક યોજનાઓ બનાવી છે ભાવનગર જિલ્લામાં આજથી લઈને પંદર દિવસ સુધી આ રાષ્ટ્રીય ભારત ભારત સરકારની રાષ્ટ્રીય વયો વયોશ્રી યોજના અંતર્ગત પંદર દિવસનું એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે જેના ભાગરૂપે ભાવનગરની સર્ટી હોસ્પિટલ એમાં આ વયો વયોશ્રી યોજના અંતર્ગત વયોવૃદ્ધનું વૃદ્ધનું એસેસમેન્ટ થવાનું છે ચાર દિવસ સુધી વિધાનસભા પૂર્વ વિધાનસભા પશ્ચિમ અને ગ્રામ્ય એમ ત્રણ વિધાનસભાનું ચાર દિવસ સતત આ વયોશ્રીનું એસેસમેન્ટ થવાનું છે આ એસેસમેન્ટ દ્વારા વયોશ્રીને જે પણ પ્રકારના સાધનો જોઈએ એ પ્રકારે એમનું એસેસમેન્ટ કરી અને સાધન આપવામાં આવશે એક વૃદ્ધને એક કરતાં વધારે એટલે કે મિનિમમ પાંચ જેવા સાધનો જેવા કે વ્હીલચેર વોકર કમરપટ્ટો કાંખ ઘોડી કાનનું મશીન કૃત્રિમ દાંત જેલફોમ ગાદી ઘૂંટણના પટ્ટા પગની સંભાળની કીટ એલએસ બેલ્ટ સર્વાઇકલ કોલર ચાલવાની લાકડી આમ પંદર પ્રકારના સાધન સહાય આ એસેસમેન્ટ દ્વારા આપવામાં આવવાના છે આજથી તારીખ ત્રીસથી ત્રણ ત્રણ જુલાઈ સુધી સટી હોસ્પિટલમાં ભાવનગર પૂર્વ ભાવનગર પશ્ચિમ ત્યારબાદ ચાર તારીખે ઘોઘામાં પાંચ તારીખે શિહોર સાત તારીખે વલભીપુર આઠ તારીખે ઉમરાણા નવ તારીખે તળાજા દસ તારીખે જેસર દસ તારીખે મહુવા અગિયાર તારીખે જેસર ચૌદ તારીખે ગારિયાધાર અને પંદર તારીખે પાલીતાણા આમ જુદા જુદા ભાવનગર જિલ્લાના સ્થળોએ આ રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત વૃદ્ધોનું એસેસમેન્ટ થવાનું છે આ એસેસમેન્ટની સાથે સાથે વયોશ્રી યોજનાના લાભ સાથે સાથે વૃદ્ધ પેન્શન યોજનાના ફોર્મ પણ ભરાવાના છે પ્રધાનમંત્રી વંદના આયુષ્યમાન કાર્ડ પણ અહીંથી કાઢવામાં આપશે આવકના દાખલા પણ અહીંથી કાઢવામાં આવશે આમ અનેક પ્રકારના આયોજન સાથે આજે અહીંયા ઉજ્જૈનથી એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે આ કેમ્પની અંદર મારી સાથે ઉપસ્થિત અને ખૂબ જેમણે મહેનત કરી છે એવા ભાવનગર શહેરના પ્રમુખશ્રી કુણાલભાઈ અમારા ડેપ્યુટી મેયર મોનાબેન અમારા મેયર શ્રી ભરતભાઈ અમારા ધારાસભ્યો અને તંત્ર તંત્ર દ્વારા આ સુંદર આયોજન કર્યું છે ત્યારે આપના માધ્યમથી હું અપીલ પણ કરું છું કે ભાવનગર જિલ્લાના તમામ વયોશ્રીઓ આ એસેસમેન્ટમાં જોડાય અને એમના જીવનની સરળતા માટે સુવિધા માટે એમને જરૂરી જરૂરી સાધનો છે એ એમને અહીંયા મળવાના છે આ સંદેશો પણ હું બધા આપના માધ્યમથી વયોશ્રીને આપું છું ભાવનગરમાં એક જ સ્થળે છે બી ઈ ન્યૂઝ હંમેશા સમાજ ઉપયોગી કાર્યોને પ્રોત્સાહન આપતું રહ્યું છે અમને આશા છે કે આ કેમ્પ વધુને વધુ વૃદ્ધ નાગરિકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે વધુ સમાચારો માટે જોતા રહો બી ઈ ન્યૂઝ નમસ્કાર